Surat ની દિકરીનો ભણતર અને ભવિષ્ય પ્રત્યે અનોખો જુસ્સો જોવા મળ્યો. યુવતી લગ્નના દિવસે પીઠી લગાવી પરીક્ષા આપવા ગઈ. મહિલાએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સના પહેલા વર્ષની પરીક્ષા આપી હતી. સાસરા પક્ષ અને પિયર પક્ષે સાથ આપતા પરીક્ષા આપવાનું સપન સાકાર થયું હતું. ભવિષ્ય અને આગળના સારા જીવન માટે પરીક્ષા આપી હતી.
મારી આજે પહેલી જ એક્ઝામ હતી અને સાંજે લગ્ન પણ છે. હું એક્ઝામ આપીને આવી ગઈ છું. મારી બહુ સરસ એક્ઝામ ગઈ છે અને હવે લગ્નની તૈયારીમાં ચાલુ છું. કાલે પણ એક્ઝામ છે, તો એની તૈયારી પણ હું કરીશ સાથે સાથે. અને મારા ફેમિલીમાં મમ્મી પપ્પા બધાનો સપોર્ટ છે અને સાસરી પક્ષવાળાનો પણ સપોર્ટ છે કે તું એક્ઝામ આપ, સારી રીતે આગળ વધ, લગ્નનું ટેન્શન નહીં લેતી, અમે લોકો જોઈ લઈશું, એટલે આવી રીતે સારી રીતે આગળ વધ. તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં જઈ શકો, તમારું કામ કરી શકો અને એક્ઝામ આપી શકો.
અમને બહુ ખુશી છે એને પરીક્ષા આપવા ગઈ એને ને અમારો પણ સપોર્ટ છે. મેં કીધું તારે પરીક્ષા આપવાની જ છે, પાછળ નથી પડવાનું, અમે તને સપોર્ટ કરીશું. એ ખરીદી મેં જ કરી છે. પંદર દિવસ પહેલાં મને ખબર પડી, અત્યારે મહિનો જેવો થયો, તારીખ લેવાઈ ગયેલી હતી લગ્નની, પછી મને ખ્યાલ આવ્યો કે એની તો પરીક્ષા છે. પણ હવે પરીક્ષા તો રોકાય નહીં ને મેરેજ પણ નહીં રોકાય, એના માટે અમે પછી અમે પોતે તૈયારી કરીને એને પરીક્ષાની તૈયારી કરવા દીધી મેં.